ગામનો ચોરો. નમસ્કાર, આકાશવાણી પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. તો અમરેલીથી પધારેલા અર્જન દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે આપણે બટેટાની ખેતી કઈ રીતે થાય અને કઈ રીતે આપણે એની ઉપજ લઈ શકીએ.
મારા 75 વર્ષ થઈ ગયા. મારે 4 છોકરા, 3 દીકરીઓ. 3 તાલુકામાં અલગ અલગ ગામડામાં દીકરીઓને વરાવીને છોકરાઓને વરાવ્યા. અમારા વેવાય વેલાને 50 વીઘાનું 100 વીઘા જમીન.
બાપા, આપણે બટેટાની ખેતી વિશે સમજાવવાનું છે તમારા દીકરા દીકરીઓને. મુના બાપુ, કે તમારા દીકરા દીકરીઓને માલ મિલકત કેટલી દી નહીં?
કે મારા 75 વર્ષ છે, અમારા વેવાય વેલા બહુ દાદા 100 વીઘા જમીન, પણ મને નથી સાંભળતું કે એને બટેટા વાવ્યા હોય. અમારે અમરેલીમાં બટેટું વવાતું જ નથી.
તો કે બાપા, તો તમે અહીં શું આવ્યા?
હું તો બીડી બાકસ લેવા નીકળતો હતા, જુવાન કે હાલો 20ના ગાંઠિયા ખાઈને વી આવું છું. હું તો ગાંઠિયા ખાવા આવ્યો હતો, મને શું ખબર હે બટેટાની માહિતી દેવાની છે. આ સરોતર બાજુ વાળાને પૂછો, અહીંયા ધામ બટેટું હોય.
મહેસાણાથી પધારેલા મંજી દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય?
ભાઈ, બટેકાની ખેતી કરવા માટે તમારે બટેટું લેવું પડે. બિયારણ તો જોઈએ ને ભાઈ. બિયારણ લાવીને જાણી જાણી કચુંબર કરીને તગારું નાખીને ખેતરે જવાનું. ખેતરે જઈને એક બે તો મોટો ખોડો ગાળવાનો. એ ખોડાની અંદર ખોબો એક તમારે કચુંબર હાલવાની, એક ખોબો ઘેટા બકરા લીંડી હાલવાની, માથે ઢોકી દેવાનું, 2-4 કરશે પોણી હાલવાનું. પોણી હાલે પછી 5 દિવસ વાટ જોવી પડે ભાઈ. જેમ કે ઘેટા બકરા લીંડી બટેકા કચુંબર બને નક્કી કરતા હોય કે આપણે ઉજરી જવું ગુજરી જવું.
હવે આ ગોલ્ડન માહિતી ક્યાં તમે લેવા જાઓ? હે, આ ન મળે તમને ક્યાંય. આ કોઠાવીજની વાતું છે. આ તમને ચોપડામાં ન જોવા મળે. આ મળે ક્યાં? કોઈ 70 વર્ષનો દાદો નિમાણો થઈને બેઠો હોય ને, એને એની કદાચ બાળપણની કે એની યુવાનીની વાતો યાદ ન આવતી હોય ને, ક્યારેક એક વખત એની પાસે બેહો, એને પૂછો, દાદા મજામાં બાપા? ખાલી મજામાં બાપા રામ રામ એટલું બોલો ને તો ઓલા એ દાદાની રેખા, એને મોઢાની રેખા તમે જોઈજો. હાય હાય હાય, અમને કોઈ પૂછવા વાળું તો મળ્યું. આ જુવાન અમને પૂછે છે, હારું બાપા, હારા ઘરનો દીકરો લાગો, હું નામ બાપા? બધુંય પૂછશે. બાપા એ ખાલી બાપા નહોતા હો, તમને મનમાં વેમ હોય તો કાઢ નાખજો. દાદા ખાવ દાદા નહોતા બધા, એ આખા ગામના સીસીટીવી કેમેરા હતા.
કઈ રીતે સીસીટીવી કેમેરા એ હું તમને કહી દઉં. હાલો, તમે અત્યારે ડિજિટલ યુગના તમે કેમેરા ચારે બાજુ તમે મૂકો, હે, કોઈક મોઢે રૂમાલ બાંધીને આવે, કોઈક ટોપી પહેરીને આવે, અજાણ્યો માણસ આવે, તો સીસીટીવી કેમેરા એની કઈ હાથ પેઢીનો ઉત્તર ન આપે. એ ગામમાં દાદો બેઠો હોય ને, કોઈક માણામાં હેલો જતો હોય ને, તોય બોલા, એ ભાઈ રામ રામ હો બાપા. તો ઓલા ન બોલું તો કે રામ રામ રામ, કયું ગામ ભાઈ? તો ઓલાને ઊભું જ રહેવું પડે. બાપા એ કે ભાડેર. હા અચ્છા ભાડેર, ભાડેર, હા ત્યાં તો અમારો વ્યવહાર છે. તમે કઈ હાંખ્યા બાપા? તો કે બાપા અમે અંટાળા. હા અંટાળા, હા લે એ હા શું અંટાળામાં અમારે ઘણા અમારા દીકરી છે ને એની નળન છે, એ શું હાંક્યા? તો કે બાપા આમ ને એટલું બધું લગભગ પૂછી લે, ડેલી કયા કલરની છે ત્યાં સુધી પૂછી લે. પછી આખા ગામમાં કાંઈ પણ કોઈ એવી ઘટના ઘટી હોય ને પછી દાદા હા એક જોવા ગયો તો લ્યો કાઠાળો ઓછો કાળિયો એવો, કપાળે લાલ સાંડલો કરીને ઝભ્ભો પહેરો જ હોય, હા એ પાકું લ્યો એ જ હોય, એ તો ભાડરનો છે. સીધા ઓલા ઘેરે પૂગે, હા લા એ જ હતો, આ ઠેઠ સુધી પૂગી જાય. બોલો, આ કહેવાનો મારો ભાવ એ ખાલી સીસીટીવી કેમેરા નહોતા, એ આખી જાણકાર વાળા હતા. મને બીજું એક એક વસ્તુ કહેવાનું મન થાય સાહેબ. આ ગૂગલને આપણે બધા યુઝ કરીએ છીએ. હું જો કે આ મોહમાયામાં ફસાઈ ગયો આમાં, હાલો. પણ આ ગૂગલમાં તમે ક્યારેક એક વખત પૂછજો, કોઈક વડીલ પાસે બેહો ને તો તમને હાથ પેઢીના ઉત્તર મળશે કે ફલાણા દાદા આવા હતા, ફલાણા બાપા આવા હતા, કે એનું ભજન મોટું, કે એને આ કામ કર્યા, એને ઓલા કામ કર્યા, એને અવેડા બંધાવ્યા, એને સબૂતરો બંધાવ્યો, કંઈક ને કંઈક વ્યાખ્યાઓ નીકળશે. આ ગૂગલને પૂછજો જી, હેલો ગૂગલ, મારી હાથ પેઢીનો ઉત્તર આપશે? નહીં આપે. શું કામ? ગૂગલ પાસે માહિતી નથી. એ માહિતી છે આપણા બારોટો પાસે. આપણા બારોટને આપણે બધું 100 રૂપિયા, 50 રૂપિયા, 20 રૂપિયા આખા વરહના દેવા પડતા હતા, એ આપણને ભારે પડ્યા ભાઈ. આ હાથ પેઢીનો હું આ વિસ્તાર આખો વિયો દા, આંબો વિયો દા, બારોટોને હાચવજો. અને કરા ચાર પેઢી આપણે ઉત્તર શું દેવું, હું કેવું કે ને અમારી પાસે આ હતું, હારો માણા છે તો વિયો જાય. હાલો, પછી બીજા તમારે દાંતવાળા વાજ ઊભા છે, બાપો જાય એટલી જ વાર છે, સાહ સીધા જ કરવાના છે. કરવું તો કાંઈ નથી. આ કોઈ મારી વરાળ નથી, કેમ કે અત્યારે દેખાય છે આ બધું, તમને નથી લાગતું? દાદો 5 વાગ્યામાં જાગી જાય, શિરામણ કરીને ગાડું જોડીને વાડીએ વિયો જાય, અને બપોરના 12 વાગે ભાત દી આવવાનો. વળી પાછી બાપો ભાત ખાઈ લે, ભાત ખાઈને 1 કલાક આરામ કરે, પછેડી પાથરીને ઢેફાનું ઓછું કરીને હુઈ જાય. તીનની સાયમાં ભગરી ભેની સાય કામ કરતી હોય, તીનની બવણી હોય ને એમાં ભગરી ભેની સાય કામ કરતી હોય. 2 વાગે જાગી જાય, ચા પીને 6 વાગ્યા સુધી કામનો ઢવડો કરે. એ બાપુજીએ કે દાદાએ કોઈ દી કીધું? આપણે પૂછીએ ને બાપુજી કેટલી ગાડી ખાતર નાખે? શાળી ગાડર, એ શાલી ગાડી ખાતર નાખી દી એ બપોર સુધીમાં. બપોર પછી વળી પાછી 30 ગાડી ખાતર નાખે, તડકા પ્રમાણે કામ ઓછું થાય. તો આખા દિવસની 60 ગાડી ખાતર પાથરી દે આખા ખેતરમાં.
તો એ બાપે એની રિક્વાયરમેન્ટ શું હોય દાદાને ખબર? તાર બાન કહેજે ચા બનાવી દે, સમજાય તો વંદન, ન સમજાય તો કાંઈ નહીં. તાર બાને કહેજે ચા બનાવી દે. આખી ખેતરમાં કામ કર્યું, 60 60 ગાડી ખાતર નાખ્યું, એની રિક્વાયરમેન્ટ જો ખાલી ચાની જ હતી, કોંટો સડી જાય એટલે બહરાટે. હે, એ દાદાએ કોઈ દી એવું કીધું કે તાર બાન કહેજે ફ્રીજના ઉપલા ખાનામાં 2 રેડ બુલ પીડ્યા છે, એનર્જી ઘટે, 60 ગાડી ખાતર નાખ્યું છે. હે, એકાદ બે હેલ ઘટે છે, તાર બાન કહેજે નહીં આ સાથી કામ નથી થાય એમ, હવે રેડ બુલ જ પીવા પડશે, એવું કીધું કોઈ દી? હે, 150 રૂપિયાનું આવડું રેડ બુલ આવે, 120 રૂપિયાનું ગીર ગાયનું દૂધ મળે, 1 લીટર પી જાઉં ઊભા ઊભા હું એનર્જી ઘટે યાર. હે, ગાયું જીવતી રહી જાય, વળી પાછા દૂધના ઉત્પાદનો થાય. આ નથી કરવાના આપણે કર્યા છે ને, આપણને કોઈ મારવાવાળો પેદા નથી થયો. હું જાહેરમાં કહું, આપણને કોઈ નહીં મારી શકે, આપણને આપણા શોખ જ મારી નાખવાના છે. કારણ કે આપણે હુકામ અહીંયા આવ્યા છીએ ને હુકામ જીવવું છે એ જ નથી ખબર. લક્ષ કોઈને કંઈ છે જ નહીં, બોલો, એકેયને લક્ષ નથી. તમે જોઈજો, માર્ક કરજો, અત્યારની પેઢીને ખરેખર બેઠા બેઠા કાંઈ નથી કરવું, છતાંય એને બેઠા બેઠા એનર્જી ઘટે છે. શું કામ? એને ઓવર થિંકિંગ વધારે થઈ ગયું, આમ કર્યું કેમ રે, આમ કર્યું કેમ રે. હમણાં એક મારો દોસ્તર મારી પાસે આવ્યો, મને કહે કે શેર બજારમાં એ કે 20 લાખ રૂપિયા થઈ ગયા 15 દિવસમાં. મેં કેટલા? એ કે 15 દિવસમાં 20 લાખ રૂપિયા થઈ ગયા. મેં કીધું તો સારું કહેવાય, કેટલા રોક્યા હતા ભાઈ? એ કે 1.5 કરોડ. એ ઓવર થિંકિંગમાં ગયું બધું, કામે સોંટી ગયો હોત તો શું થાત? અને બીજું, અત્યારના યુવાનોને એક ટકોરે કરવી છે, તમારે કાંઈ નથી કરવું, હાલો માની લીધું. સવારે 8 વાગે તમે જાગી જાઓ, ગાડી લઈને નીકળો ગલ્લાવાળાને, પછી આમ કે હો વીઘાને ખાતર એક માવો બનાવી, ઓલો બિચારો 5 પાર્સલ આપજો. ઓલો બિચારો પૂછે, મોટભાઈ ઓલા પરમદીના બાકી અમે ભાગી જવાના છે, બાપાના 100 વીઘા છો કે માગવા ભાગવા કે વિયા થોડા જવાના છે, હાલી મળ્યા છો તમે. બોલો કે સારું બાપા, ગરાક છે ને રોજનું, કાંઈ વાંધો નહીં. સાંભળજો, વસ્તુ એક મને ઉતરે છે એટલે કહું છું. બાબુના હો પીળાને પીળામાં દાંત આમે એટલી રિક્વાયરમેન્ટ વાતરીને દેજે, જૂની નહીં. એમાં માર્ક ખાલી કહેવાનું એટલું જ છે કે આપણે કાંઈ આખો દિવસમાં ન કરી તો માની લીધું હાલો, પણ એક વખત તમે ગામમાં આખો દિવસમાં કોઈક નિમાણો થઈને બેઠો હોય ને પાસે એક અડધી કલાક બેહો, એ સારું કામ ન થઈ શકે આપણે. મને જ હમણાં એક દી વિચાર આવ્યો હતો, મેં કીધું આપણે સવાર જાગીને છે ને 3 કામ કરવાના છે. કયા કયા ખબર? એક તો ખોટું નથી બોલવું, બીજું કોકનું સારું કરવું, અને ત્રીજું કોકને રાજી કરવા છે. બરોબર? તો સવારમાં ઉઠ્યું ને તો જીએસટીની રેડ પડી, નહોતું ખોટું બોલવું તો પરાણે બોલવું પડ્યું. તોય મને એમ થયું કે હાલને કાંઈ વાંધો નહીં, કોકને આમ કોકની સેવા કરવી છે. તો કડકડતી ટાઈટમાં આમ એક બેન ધ્રુજતા હતા, તો મેં વળી ધાબળો ઓઢેડો, તે ધાબળો ઘા કરીને કે હું કાંઈ થોડી ભિખારણ છું, હું તો પાર્ટીમાં જાઉં છું એટલે ટૂંકા કપડાં પહેર્યા. મેં કીધું માર્યા એને, તો મેં કીધું મારું હાલો, પાછો ધાબળો લઈ આવ્યો. મેં ધંધો જ નથી કરવો. પછી મને એમ થયું કે મેં કીધું કોકનું સારું કરવા જવું છે, આવું અંદરથી વિચાર આવ્યો.
તો ઓલો ભિખારી બેઠો હોય છે ને, તો મેં વળી 10 રૂપિયા મૂક્યા. મેં કીધું મને કે અહીંયા ઉપાડ તો 10 રૂપિયા. મેં બાપા રાખો ને, કાંઈ વાંધો નહીં, ખાલી ઉપાડે 10 રૂપિયા ઉપાડે, હાલે 100 રૂપિયા લેતો હતો. મેં કેમ શું થયું? એ કે ઘરમાં પાવર નથી ને એટલે બહાર ગંજી પહેરીને બેઠો હતો, ગરમી થાય, ઉપાડ તારા પૈસા ઉપાડ. એકે કાંઈ ન લાગ્યું મારે. તમે ઘેરેથી સવારે શું વિચારીને નીકળો છો એની ઉપર આધાર રાખે. તમે એક ડગલું ઘરની બહાર મૂકો અને એમ વિચારો કે મારે 5 કામ આજ હારા જ કરવા, તમને 10 જણા એવા મળે છે કે હારા કામ કરવાની તમને પ્રેરણા આપશે. પણ તમે અંદરથી એવું વિચારીને નીકળો કે આજ બેનું લોહી પીવો છે, તો 10 જણા બીજા મળે, કઈ જરૂર હોય તો કહેજો, કોબો ઉપાડી લેવું. યો બોલો, કોબો ઉપાડવા જ આવ્યા છે અમુક અમુક તો. એમાં આ 2 વર્ષના કોવિડમાં હું તમે શું શીખા? કાંઈ શીખા? નકર પ્રકૃતિએ સંદેશો જ આપ્યો હતો, સાત્વિકતામાં રહેજો. 5,000ની કપડાની જોડ પહેરતા હતા, બ્રાન્ડેડ કપડાં પહેરતા હતા, બ્રાન્ડેડ બૂટ પહેરતા હતા, 2,500ના 3,000ના સ્પ્રે વાપરતા હતા. માતાઓ બહેનો બ્યુટી પાર્લરમાં 8-8 હજારના વાળ સીધા કરાવતી હતી. બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ વાપરતા હતા ને 2 વર્ષના કોવિડમાં ક્યાંય બ્રાન્ડેડ પણ કાયમ લાગ્યું. 500 રૂપિયાના બરમુડામાં નો 2 વર્ષ કાઢી નાખ્યા. હે, સાત્વિકતામાં રહેવાની વાત થઈ ને, સાત્વિકતામાં રહ્યો.